જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ન્યૂ વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે Bina Aadhaar O T P Aadhaar Card કેવી રીતના Download કરવું. તો ચાલો હું તમને બતાવું કે આધાર એપમાંથી બિના વગર ઓટીપી કોઈ અમારું Aadhaar Card કેવી રીતના Download કરવું. તો ચાલો હું બતાવું. તો આ ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને Video પસંદ આવે તો લાઈક કરજો. તો ચાલો હું તમને બતાવું કે તમારે કેવી રીતના વગર ઓટીપી Aadhaar Card Download કરવાનું. એટલા માટે તમારે આ પર પ્લે સ્ટોરથી આધાર એપ સર્ચ કરી લઈને Download કરી લેવાનું છે. એમાં તમારે તમારું Aadhaar Card link કરી લેવાનું છે. તો ચાલો હું તમને અમુક મેં લિંક કરીને તમે આ પર પાસવર્ડ નાખીને આમાં લોગિન કરીને તમને આવું Aadhaar Card ખાલી ક્યુઆર કોડ જોવા મળશે, તે તમે કંઈ પણ યુઝ કરી શકો છો Aadhaar Card. તો તમારે નીચે સ્ક્રોલ કરવાનું હોય છે. તમારે આ પર સર્વિસનું ઓપ્શન જોવા મળશે. સર્વિસના ઓપ્શન પર ક્લિક કરશો તો તમને ચલો આ પર બહુ સારી ઓપ્શન જોવા મળી રહેશે. તો આ તમારું Aadhaar Card છે દોસ્તો. એમાં તમને કોડ જોવા મળશે. કોડ પણ તમે બધી જગ્યાએ યુઝ કરી શકો છો. તો તમારે સર્વિસ ઉપર ક્લિક કરીને આ પર આધાર Download પર તે પર ક્લિક કરીને આધાર Download પર ક્લિક કરવાનું. તમારે આ પીડીએફમાં ખુલશે એટલે તમારા ચાર તમારા નામના અક્ષરને બર્થ યર એ ટાઈપ એ તમારો પાસવર્ડ રહેશે અને પીડીએફ ખોલીને ચાલો હું Download પર ક્લિક કરીશું તો પીડીએફ Download થાય છે અને પીડીએફ પર ક્લિક કરી પાસવર્ડ માગશે. તો આગળ પહેલું તમને જોવા મળી રહ્યું કે અમારું નામના ચાર અક્ષર અને તમારું યર કયું હતું, ડેટ ઓફ બર્થનું, જન્મ તારીખનું, તો એ બે મિક્સ કરીને આઠ અક્ષરનું તમારે આ પર પાસવર્ડ પેસ્ટ કરવાનો રહેશે. પાસવર્ડ પેસ્ટ કરશો તો તમારું પીડીએફમાં તમને આ પર પાસવર્ડ ડાલવાનો. ચાલો, મારું નામ છે રાહુલ, તો રાહુલના ચાર અક્ષરને મારી જન્મ તારીખ છે બે હજાર ચાર. તો ચાલો હું यहाँ પર બે હજાર ચાર એવી રીતના તમારે यहाँ પર પાસવર્ડ બનાવી દેવાનું છે. પાસવર્ડને પછી આ પર પેસ્ટ કરીને Download પર ક્લિક કરશો તો તમારું Aadhaar Card Download થઈ જશે. એમાં ઓટીપીની જરૂર નથી દોસ્તો. તો આવી રીતના તમે આધાર એપમાંથી વગર ઓટીપી તમારું Aadhaar Card Download કરી શકો છો અને લિંક કરી શકો છો આ એપમાં Aadhaar Card.